માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબ, નમસ્કાર. દાદા, આપણા ગુજરાતમાં વધુ એક હોનારત થઈ ગઈ. વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પર આવેલો આ ગંભીરા બ્રિજ તૂટી પડ્યો અને આમાં 10થી વધુ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. દાદા, તમે એક સંવેદનશીલ સરકાર ચલાવો છો, સંવેદનશીલ સરકારના તમે મુખિયા છો. તમે આ દુઃખદ ઘટનાને લઈને દુઃખ તો વ્યક્ત કર્યું, સાથે મૃતકો માટે રાહત પણ જાહેર કરી અને સાથે તપાસના આદેશ પણ આપ્યા. સારી વાત છે, પણ દાદા, હવે કેટલા તપાસના આદેશ આપશો? એક પછી એક દુર્ઘટના થતી જાય, એક પછી એક તપાસના આદેશો થતા જાય, સજા કોને થાય છે? આ બ્રિજ હોનારત માટે કોણ જવાબદાર? એની તપાસ પણ થશે, પણ આ તપાસ થયા બાદ શું એમને સજા મળશે? ગુજરાતના લોકો આ તપાસ તપાસથી હવે કંટાળી ચૂક્યા છે. તમે તપાસના આદેશ આપો છો, પણ તપાસ કોણ કરે છે? તપાસ થઈ પણ જાય તો સજા કોને થાય છે? અને આજે પાદરાની ઘટના બની એ કોઈ હોનારત નથી સાહેબ, આને હું માનવ સર્જિત દુર્ઘટના કહીશ, કારણ કે અધિકારીઓ નહીં, અધિકારીઓ નહીં, ભ્રષ્ટ અધિકારીઓ, આ ભ્રષ્ટ અધિકારીઓને લીધે આ હોનારત થઈ છે, જેમાં 10 માસૂમ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, જેમાં કેટલાક બાળકોનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં આવી કોઈ ઘટના થાય એ ખરેખર માનવામાં જ નહીં આવે. આખો દેશ જ્યારે ગુજરાતને એક ઉદાહરણ તરીકે જોઈ છે, આખો દેશ જ્યારે ગુજરાતને એક મોડલ તરીકે ગણે છે, ત્યારે આવી કોઈ બ્રિજ તૂટી પડવાની ઘટના કેટલી શરમજનક બાબત છે એ તમે પણ સારી રીતે જાણો છો. આખો દેશ કહે છે કે બ્રિજ જોવા હોય તો ગુજરાત આવો, બ્રિજ જોવા હોય તો સુરતમાં આવો. અને આજ ગુજરાતમાં આવો કોઈ બ્રિજ તૂટી પડે તો આપણી કઈ છબી આપણે દેશ સમક્ષ મૂકી રહ્યા છે? આશા છે કે આ હોનારત માટે જવાબદાર લોકોને સજા થશે, પછી ભલે એ કોઈ મોટો અધિકારી હોય કે પછી ભલે એ કોઈ નેતા હોય કે મંત્રી હોય. તમે સંવેદનશીલ બનીને તપાસ કરાવશો, આ બ્રિજ કેમ તૂટી પડ્યો તેનું કારણ શોધી કાઢશો. અરે સાહેબ, તમે પેલા એન્જિનિયરનું નિવેદન સાંભળ્યું કે એન્જિનિયર સાહેબનું તો એવું કહેવું છે કે આ બ્રિજ જર્જરિત જ નહોતો, તો શું કોઈ ધરતીકંપ આવ્યો હતો સાહેબ એટલા વિસ્તારમાં, કે પછી પાણીને લીધે આ બ્રિજ વહી ગયો?
આવા એન્જિનિયર સાહેબોને પણ થોડુંક જ્ઞાન આપજો સાહેબ, કે આ બ્રિજ એમને એમ નથી તૂટી પડ્યો. 2022માં લખન દરબાર નામના એક વ્યક્તિએ આની ફરિયાદ સુદ્ધા કરી હતી અને તમારા અધિકારીઓ પણ માની રહ્યા હતા કે હા, આ બ્રિજ હવે કંઈ 2 વર્ષ ટકે તેમ નથી, પણ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી સાહેબ. અને આ બ્રિજ આજે તૂટી પડ્યો, જેમાં 10 લોકોના મોત થયા. આવા તો ઘણા બ્રિજ છે હો સાહેબ, આ એકમાત્ર બ્રિજ નથી. આવા તો ઘણા બ્રિજ છે સમગ્ર ગુજરાતમાં જે ક્યારે પણ તૂટી શકે છે. અમારા સુરતની જ વાત લઈ લો. સુરતના કામરેજમાં તાપી નદી પર એક બ્રિજ છે, જેમાં લોખંડનો એક મોટો પટ્ટો લગાવી દીધો છે, જેથી આ બ્રિજ ટકી રહે. વાહનો એના પરથી પસાર થાય છે. વિડીયો કદાચ તમે પણ જોયા જ હશે. પણ આ બ્રિજની કોઈ કાયમી મરામત નથી થતી. ઘણા બ્રિજ એવા છે જે તૂટું તૂટું હાલતમાં છે. એક આરટીઆઈ કાર્યકર્તાએ તો આરટીઆઈ પણ કરી હતી સાહેબ, કે આપણા ગુજરાતમાં કેટલા જર્જરિત બ્રિજ છે. તમને જાણીને પણ નવાઈ થશે કે કેટલીક નગરપાલિકાઓ જવાબ પણ ન આપ્યો અને કહી દીધું કે અમારા કાર્યક્ષેત્રમાં જ નથી, અને જવાબદારી કોઈ બીજા પર સોંપી દીધી અને ત્યાંથી પણ જવાબ ન મળ્યો. એટલે તમારો જ ઠરાવ હતો ને સાહેબ કે નગરપાલિકા અને મહાનગરપાલિકા જ હવે બ્રિજ માટે જવાબદાર હશે, તેમની મરમ્મત કરવી, તેમને રિપેર કરવું, તેમને સમારકામ કરવું, તેમને જાળવી રાખવા એ નગરપાલિકા મહાનગરપાલિકાનું જ કામ છે. તે છતાં નગરપાલિકા મહાનગરપાલિકાઓ ધ્યાન નથી આપી રહી. સુરત શહેરમાં તો સરસ બ્રિજ છે, પરંતુ શહેરની બહાર ઘણા એવા રસ્તાઓ છે, બ્રિજ છે જે જર્જરિત હાલતમાં છે. આજે નહીં તો કાલે તૂટી પડશે. આપશ્રીને બસ એક જ વિનંતી છે સાહેબ, જો તમારે તપાસના આદેશ નહીં આપવાના હોય ને તો એક કામ કરો, આ જે પણ ઘટનાઓ બનતી હોય એ ઘટના ન બને તે પહેલાં જ અધિકારીઓને બોલાવો, તતડાવો અને સમજાવો કે ગુજરાતમાં જો કામ કરવું પડશે તો પ્રજાહિતમાં જ કરવું પડશે. તમે એક સંવેદનશીલ વ્યક્તિ છો, તેથી એક સંવેદનશીલ પત્રકાર તમને એટલી જ વિનંતી કરે છે કે સાહેબ, હવે તપાસના આદેશ ના આપો, હવે પહેલાં જ કામ કરીને આપો. આખું ગુજરાત તમારા પર મીટ માંડીને બેઠું છે. આ જે પણ અધિકારીઓ જવાબદાર છે તેમના પર કાર્યવાહી કરો અને ઘટના ન બને તે માટેના પગલાં લો. કારણ કે હવે આટલી બધી હોનારતો થયા બાદ આ અધિકારીઓ પાસે, આ ભ્રષ્ટ અધિકારીઓ પાસેથી કોઈ જ આશા અપેક્ષા નથી રહી. પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તમારી પાસેથી અપેક્ષા છે કે તમે ગુજરાતનું શાસન સારી રીતે ચલાવશો. આપશ્રીને એક જ વિનંતી સાહેબ, ગુજરાતનું ધ્યાન.